આજે આપણે અપૂર્ણાંક સંખ્યાઓનો ગુણાકાર વિશે જોઈએ તો અપૂર્ણાંક સંખ્યાનું સાદુંરૂપ ત્રણના આઠ પંચમાંશ, તેને આપણે ઉકેલીએ. પાંચ તારી પંદર, ઓકે, પાંચનો ત્રણનો ગુણાકાર, પછી ત્રણ જે મળશે તેનો સરવાળો કરવાનો. તો પાંચ તારી પંદર વત્તા આઠના છેદમાં પાંચ, પંદરને આઠ ત્રેવીસ થશે, તો લખીએ ત્રેવીસના છેદમાં પાંચ, જે આપણો આન્સર થશે. હવે ચારના ત્રણ દ્વિતીયાંશ, તો બે ચોગ આઠ પ્લસ ત્રણના છેદમાં બે બરાબર આઠને ત્રણ અગિયારના છેદમાં બે, જે આપણો આન્સર થાય છે. ત્રીજો જોઈએ પાંચના ચાર તૃતીયાંશ, જે તમારે કમેન્ટમાં કહેવાનું છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો.